Visavadar અને કડીની પેટા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે અને જ્યારે સવાલ એ છે કે આ વખતે કયો સમાજ કોના તરફી રહેવાનો છે. Visavadarની અંદર પાટીદાર સમાજનું જબરદસ્ત પ્રભુત્વ છે, તો આ વખતે પાટીદાર સમાજ કોના તરફી રહેશે? તો સામે પક્ષે કડીની જો વાત કરીએ તો આ વખતે ચાવડા વર્સિસ ચાવડાનો જ્યારે જંગ છે તો કયા ચાવડાને આ વખતે લોકો વિજેતા બનાવે છે તે પણ જોવાનું. પણ આપણે થોડા દિવસ પહેલા જોયું હતું કે કોંગ્રેસને માલધારી સમાજે સમર્થન આપ્યું હતું, તો Visavadarમાં શું પરિસ્થિતિ છે તેમની વાત કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. કડી હોય કે Visavadar, આ વખતે તમામ પક્ષ છે તે તમામ સમાજને રીઝવવા માટેના સતત પ્રયત્ન કરી રહ્યા છે. પાટીદાર સમાજમાં આ વખતે ક્યાંક ભાગલા પડે તો પણ નવાઈ નહીં, અને સામે પક્ષે કડીની અંદર પણ જો જ્યારે ચાવડા વર્સિસ ચાવડા મેદાનમાં છે તો પણ ફાંટા પડે તો નવાઈ નહીં. પરંતુ જ્યારે આપણે કડીની અંદર જોયું કે માલધારી સમાજે ખુલ્લું સમર્થન આપ્યું હતું કોંગ્રેસને, તો સવાલ એ છે કે આ જ માલધારી સમાજ છે તે Visavadarની અંદર કોંગ્રેસને સમર્થન આપશે કે પછી ભાજપને? પણ અહીંયા હવે ઊંધું થયું છે. જે Visavadarનો માલધારી સમાજ છે તેમણે કહી દીધું છે કે આ વખતે અમારું જે સમર્થન છે અમે ખુલ્લેઆમ સમર્થન કરી રહ્યા છીએ આમ આદમી પાર્ટીના gopal Italiaને. કારણ કે થોડા સમય પહેલા Visavadarની અંદર માલધારી સમાજનો મુદ્દો ખૂબ ગુંજ્યો હતો, ત્યારે કોઈ જ બોલવા નહોતું આવ્યું, પરંતુ gopal italia ત્યાં બોલવા માટે ગયા હતા. અને આ વખતે માલધારી સમાજે એવું પણ કહી દીધું છે કે અમદાવાદ અને અન્ય શહેરોમાં જે ગૌચરના મુદ્દા છે અને એમાં પણ Visavadarમાં માલધારી સમાજે જે અત્યારે સવાલ ઉઠાવ્યા છે, પ્રશ્ન ઉઠાવ્યા છે, કારણ કે આખા ગુજરાતની અંદર આ પ્રશ્ન છે માલધારી સમાજને લઈને, ત્યારે Visavadarના જે માલધારી સમાજ છે તેમણે એવું કહી દીધું છે કે ગાયોનો ગોવાળ ગોપાલભાઈ છે એમને અમે હવે Visavadarમાં જીતાડી અને વિધાનસભામાં મોકલીશું. અમારે હવે જોઈએ છે તો ખાલી અને ખાલી gopal italia. હવે સૌથી પહેલા તો માલધારી સમાજે શું હુંકાર કર્યો છે, સરકારને શું ચેલેન્જ આપી છે અને આમ આદમી પાર્ટીના gopal italia માટે શું કહ્યું છે તે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, હું કિરણભાઈ વેજલપુર માલધારી. જય ગૌ માતા, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય વડવાળા. Visavadarના માલધારીઓને ખાસ આ મેસેજ છે કે આજ સુધી Visavadarના માલધારીઓ માટે કોઈ બોલ્યું નથી અને એક વ્યક્તિ ગોપાલભાઈ ઇટાલિયા જે છે તેમને ગૌચર બાબતે હોય કે દરેક વાતે માલધારીઓને યાદ કરી રહ્યા છે. અને ભાજપને પણ હવે એવું લાગ્યું કે માલધારીઓને યાદ કરવા પડશે, એટલે માલધારીના નેહડે નેહડે જઈને આગેવાનોને આગળ કરે છે. પણ મારા Visavadarના જનતાને અને માલધારીઓને કહેવું છે કે તમારા ઘરે જે ભાજપના નેતા આવે ને એને પૂછજો કે સાહેબ, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ ત્યાંના અમારા માલધારીઓના ગામડાઓના ગૌચર કોણ થઈ ગયું અને ત્યાંના માલધારીઓ પર જે તમે દબાણ ગુજાર્યું છે, ત્યાંની અમારી મા બેન દીકરીઓ પર તમે લાઠીચાર્જ કર્યો, ત્યાંથી તમે અમારી હજારો ગાયો તમે પકડીને લઈ ગયા અને ગાયો કસાઈઓને તમે આપી દીધી અને હજારો ગાયોનો હિસાબ આજ પણ નથી. અને ત્યાં તો માલધારીઓ હજારો છે, લાખો છે, તોય તમારી સરકાર સાંભળતી નથી. તો અમારા નાના ગરીબમાં આ માલધારીઓનું Visavadarના જનતાનું કોણ સાંભળશે?
એટલે તમે તમારી પાર્ટીમાં પહેલાં જઈને ભાજપના નેતાને કહો, નક્કી કરો કે સાહેબ ગૌચર પહેલાં ખાલી કરો, અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટના માલધારીઓને તમે વૈકલ્પિક વ્યવસ્થા કરી આપો, પછી અમે તમને વોટ આપીશું. જો તમે હમણાં આટલા મોટા સમુદાય, આટલા મોટા શહેરના માલધારીઓને જો ગાંઠતા ના હોય, એમનું સાંભળતા ના હોય, તો ત્યાં અમારું ક્યારે સાંભળશો? એટલે મારી નમ્ર વિનંતી છે Visavadar ના માલધારીઓને, અમે અહીંયા સતત ગાય માતા માટે અને ગૌચર માટે લડી રહ્યા છે અને ગોપાલભાઈ જેવો માણસ મજબૂત વિધાનસભામાં જઈને આપણો અવાજ ઉઠાવે, બહાર અવાજ ઉઠાવે અને અમારી સાથે આવીને ગોપાલભાઈ ઉભા રહે એટલે સમગ્ર માલધારી સમાજનો અવાજ બુલંદ બને અને આ બહેરી અને મૂકી સરકારને ખબર પડે કે માલધારીઓના ગૌચર અને ગાય માતાના ગૌચર, આજે હિન્દુ ધર્મની વાતો કરનારી સરકાર લાખો એકર ગૌચર ભાજપના આખલાઓ ચરી ગયા છે. તો આ ભાજપના આખલાઓ બેકાબુ થઈને ફરે છે, તેને એક ગોવાળ જોઈએ છે. તો આ ગોવાળ આપણે ગોપાલભાઈને મોકલીએ વિધાનસભામાં અને આ ગોપાલભાઈ આપણો ગોવાળ બનીને આપણા મુદ્દા ઉપર મને વિશ્વાસ છે અને હું બાંયધરી આપું છું કે માલધારીઓ દરેક મુદ્દે અમે લડી રહ્યા છીએ, ત્યાં ગોપાલભાઈ અમારા પડખે ઊભા છે અને અમે લડી રહીશું. સમાજ માટે જ્યાં જરૂર પડે ત્યાં અમે ઊભા છીએ. પણ આ વખતે માલધારીઓને સમજવાની ખૂબ જરૂર છે કે ભાજપના નેતા તમારા આંગણે કેમ આવે છે, કેમ કે આટલા વર્ષ માલધારીની યાદ નથી આવી, એટલે કેમ કે હવે કોઈ માલધારીની ધ્યાન દેનારું, હવે કોઈને માલધારી સમાજનો અવાજ ઉઠાવનારા લોકો આવી ગયા છે, એટલે અમને ચિંતા થવા માંડી છે કે માલધારી સમાજના પડખે ગોપાલભાઈ ઊભા છે, એટલે હવે માલધારી સમાજની યાદ આવી છે. એટલે મારી તમને નમ્ર વિનંતી છે કે આજે તમે સૌ ભેગા મળીને આપણા અમદાવાદ હોય, તમામ જગ્યાએ તમે જુઓ માલધારીઓને હેરાન કરવામાં આવે છે, શહેરોમાં હોય, તમારા જંગલ વિસ્તારની વાત કરી લઈએ આપણે, જંગલ વિસ્તારમાં પણ માલધારીઓને ખૂબ હેરાન કરવામાં આવે છે. તમે અમે બધા વારે ઘડીએ જોતા હોઈએ છીએ જે માલધારી સમાજ ઉપર અત્યાચાર થાય છે, તેનો અવાજ એક જ છે, એક નંબર દબાવ બટનનું બટન દબાવીને ગોપાલભાઈને તમારો મત આપો. હાવાણો એમનું નિશાન છે. આવો માણસ ગુજરાતની અંદર વિધાનસભાની અંદર જશે તો હવનું ભલું થશે. અને ગુજરાતની જનતા પણ એવું તમને Visavadarની જનતાને કહી રહી છે કે ભાઈ ગોપાલભાઈને ચૂંટીને મોકલજો, કારણ કે Visavadarની જનતા ઉપર ગુજરાતની જનતાની અપેક્ષા છે. કેમ કે આજે આ બહેરી મૂકી સરકાર કોઈનું સાંભળતી નથી, એટલે આવો મજબૂત અવાજ વિધાનસભાની અંદર જાય અને લોકોનો હવનો શિયાળો અવાજ બને એવી મારી નમ્ર વિનંતી છે. એટલે આપણે જંગી બહુમતથી ગોપાલભાઈને વોટ કરીએ, એક નંબરનું નિશાન છે અને હાવડાને મતદાન આપીએ, તે મારી નમ્ર વિનંતી છે. જય ગૌ માતા.
હવે જ્યારે માલધારી સમાજે ખુલ્લેઆમ સમર્થન આપી દીધું છે, પરંતુ એ જોવાનું હતું કે થોડા સમય પહેલા પણ જ્યારે દલિત સમાજના ઘણા બધા કાર્યકર્તાઓ એવા હતા કે જે આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, તો સામે પક્ષે કોંગ્રેસમાંથી પણ ઘણા બધા નેતાઓ એવા છે અને ખાસ કરીને જ્યારે કોંગ્રેસની અંદરથી કોળી સમાજની વાત કરીએ તો એમને પણ સમર્થન આપવામાં આવ્યું હતું. પરંતુ એ જોવાનું છે કે આ વખતે Visavadarમાં જ્યારે જબરદસ્ત પ્રચાર ચાલી રહ્યો છે, કોણ જીતીને આવે છે, કોણ કોને ટક્કર આપે છે તો આવનાર સમય બતાવશે, પરંતુ કયો સમાજ છેલ્લી ઘડીએ ફરી જાય છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે ને જે રીતે આ વખતે gopal italia માટે હવે એક નવું સૂત્ર સામે આવ્યું છે કે ગોવાળ બનાવીને અમારે મોકલવાનો છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.